ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ અધ્યાય 27મો, પુરંજન આખ્યાન ચાલુ. પુરંજનની શોચનીય સ્થિતિ. નારદ ઉવાચ. ઇત્થં પુરજનમ સમ્યગ વશમાનીય વિભ્રમૈઃ પુરંજની મહારાજા રેમે રમયંતિ પતિમ. નારદજી બોલ્યા, એ પ્રમાણે હે મહારાજા, પુરંજનને હાવભાવોથી સારી પેઠે વશ કરી પુરંજની તે પતિને પોતાની સાથે રમાડતી પોતે પણ રમી. હે પ્રાચીન બર્હિષ, તે રાણી સારી રીતે સ્નાન કરી, સુંદર મુખ કરી, કુમકુમ તથા સિંદૂર વગેરેથી મંગળ તિલક કરી સંતુષ્ટ હૃદયે પાસે આવી એટલે તેને પુરંજન રાજાએ આવકાર આપ્યો. રાણીએ રાજાને આલિંગન આપ્યું એટલે રાજા પણ તેની ડોકે વળગી પડ્યો. એકાંતમાં તેની સાથેના ગુહ્ય ભાષણોથી તેનું વિવેક જ્ઞાન એટલું બધું હરાઈ ગયું કે જેથી કેવળ તે સ્ત્રીને જ સર્વસ્વ તરીકે સ્વીકારી. દિવસ તથા રાત્રિ એમ પસાર થતા કાળનો દુર્લંઘ્ય વેગ તે જાણી શક્યો નહીં. મોટા મનનો પુરંજન મહાકિંમતી શૈયામાં રાણીની ભુજાને ઓશીકું કરી સૂઈ રહેતો અને પોતે વીર છતાં માત્રને તે સ્ત્રીને જ પરમ પુરુષાર્થ તરીકે માનતો, પરંતુ પોતાના સ્વરૂપને પરબ્રહ્મ માનતો ન હતો, કેમ કે તે અજ્ઞાનથી વિચાઈ ગયો હતો. એ રીતે હે રાજેન્દ્ર, પુરંજન કામથી મલિન ચિત્તવાળો થઈ તે રાણીના સાથે જ રમ્યા કરતો, જેથી તેનું નવું વય એટલે કે યૌવન અડધી ક્ષણની પેઠે જોત જોતામાં ચાલ્યું ગયું. તેણે તે સ્ત્રી વિશે 1100 પુત્રો ઉત્પન્ન કર્યા એટલે અને તેટલામાં તો તે સમ્રાટે આયુષ્યનો અડધો ભાગ ગુમાવી દીધો. 1100 પુત્રો એનો અર્થ છે કે 11 ઇન્દ્રિયોના પરિણામો. પછી તે પ્રજાપતિ પ્રાચીન બર્હિષ તેણે માતા પિતાના યશને વધારનારી 110 પુત્રીઓ ઉત્પન્ન કરી, જે શીલ, ઉદારતા વગેરે ગુણોવાળી હતી. 110 પુત્રીઓનો અર્થ, 110 પુત્રીઓ તે બુદ્ધિની વૃત્તિઓ, પુત્રીઓની સંખ્યા પુત્રોની સંખ્યા કરતાં ઓછી કહી છે, તે ગૃહસ્થાશ્રમની સુંદરતા માટે એ રીતનો અર્થ સમજાવ્યો છે. ફરી વખત, હે પ્રજાપતિ હે પ્રજાપતિ હે પછી હે પ્રજાપતિ પ્રાચીન બર્હિષ, તેણે માતા પિતાને યશ વધારનારી 110 પુત્રીઓ ઉત્પન્ન કરી, જે શીલ, ઉદારતા વગેરે ગુણોવાળી હતી. પછી પાંચાલ દેશના સ્વામી તે રાજાએ પિતાના વંશને વધારનારા પોતાના પુત્રોને પરણાવ્યા અને પુત્રીઓને પણ યોગ્ય વરો સાથે પરણાવી.
એનો અર્થ છે પુત્રોને એટલે કે ઇન્દ્રિયોની વૃત્તિઓને હિત અહિતની ચિંતાઓ રૂપી સ્ત્રીઓ સાથે પરણાવ્યા અને પુત્રીઓને એટલે કે બુદ્ધિની વૃત્તિઓને યોગ્ય વર સાથે એટલે કે વિષયભોગ સાથે પરણાવી, એટલે કે યોજી દીધી. પછી તો તેના પુત્રોને પણ એકેકને સો સો પુત્રો થયા, જેથી પુરંજનનો વંશ પાંચાલ દેશમાં વૃદ્ધિ પામ્યો. સો સો પુત્રો એટલે અનેક પ્રકારના કર્મો અને પાંચાલ દેશ એટલે શબ્દાદિ વિષયો. પુરંજનને તે પુત્રો, પૌત્રો, ઘર, ખજાનાઓ અને નોકરચાકરો પર એટલી બધી મમતા બંધાઈ કે જેથી વિષયોમાં તે બંધાઈ ગયો. પણ તેણે યજ્ઞ દીક્ષા લઈ પશુઓની જેમાં હિંસા કરાય છે તેવા ઘોર યજ્ઞો કરી તમારી પેઠે અનેક કામનાઓ ઈચ્છી દેવોનું, પિતૃઓનું તથા ભૂપતિઓનું પૂજન કરવા માંડ્યું. એક યોગ્ય કર્મોમાં તે પ્રમાદી રહ્યો અને કુટુંબમાં જ તેનું મન આસક્ત થઈ રહ્યું. તેવામાં તેનો એ વૃદ્ધાવસ્થાનો કાળ આવી પહોંચ્યો કે જે સ્ત્રીઓ ઉપર પ્રીતિ ધરાવતા પુરુષોને અપ્રિય થાય છે. હે પ્રાચીન બર્હિષ રાજા, ચંડવેગ નામનો એક પ્રખ્યાત ગંધર્વ રાજા છે. ચંડવેગ નામનો ગંધર્વ રાજા તે હર્ષ, કે જેનો વેગ મહા ઉગ્ર હોય છે એવો હર્ષ એ ચંડવેગ. હે પ્રાચીન બર્હિષ રાજા, ચંડવેગ નામનો એક પ્રખ્યાત ગંધર્વ રાજા છે, જેના 360 મહાબળવાન ગંધર્વ સેવકો છે. 360 એટલે કે વર્ષના 360 દિવસો. ઉપરાંત ગંધર્વી સ્ત્રીઓ પણ તેટલી જ તેની સેવિકાઓ છે કે જેઓ ચંડવેગ સાથે જોડાઈ રહે છે. તેઓ રંગે ધોળી અને કાળી છે. ગંધર્વીઓ એટલે કે તે રાત્રિઓ આ સર્વ વર્ષની સાથે જોડાયેલા રહે છે અને સુદ તથા વદની હોય, રંગે ધોળી અને કાળી હોય છે. આ સર્વે ગંધર્વો તથા ગંધર્વીઓ ચારે તરફથી વીંટાઈ વળી સર્વ કામનાઓથી ભરપૂર બનેલા હર કોઈ નગરને લૂંટે છે. અર્થાત એનો અર્થ એવો સમજાયો છે કે અર્થાત દિવસો અને રાત્રિઓ હર કોઈ શરીરને વીંટાઈને તેને લૂંટી લે છે, તેની સર્વશક્તિઓને નાશ કરે છે. એમ તે ચંડવેગના અનુચર ગંધર્વો અને ગંધર્વીઓ પુરંજન રાજાનું નગર લૂંટવા લાગ્યા, ત્યારે નગરીના રક્ષક તરીકે જાગતા પાંચ મસ્તકવાળા નાગે તેઓને અટકાવ્યા. પાંચ મસ્તકવાળો એટલે નાગ, એટલે પાંચ પ્રકારના પ્રાણવાયુઓ. પાંચ મસ્તકવાળા નાગે તેઓને અટકાવ્યા અને પુરંજનની નગરીનો અધ્યક્ષ બળવાન તે નાગ એકલો પેલા 720 ગંધર્વો સાથે 100 વર્ષ સુધી લડ્યો.
એક એમ એકલો અનેકની સાથે યુદ્ધ કરી તે પોતાનો પુરાધ્યક્ષ નાગ ક્ષીણ બળ થયો ત્યારે પુરંજન દેશ, નગર તથા કુટુંબીઓ સાથે દુઃખી થઈ મોટી ચિંતામાં પડ્યો. છતાં તે પુરંજન પાંચાલ દેશમાં પોતાની નગરીમાં રહી પોતાના પાર્ષદો એટલે કે સેવકોએ આણી આપેલા કર લઈને ક્ષુદ્ર સુખ ભોગવ્યા કરતો અને એને એટલો બધો સ્ત્રીવશ થયો કે તેણે તે આવેલો ભય જાણ્યો નહીં. અહીં પાર્ષદો સેવકોએ આણી આપેલો એટલે સેવકો એટલે પાર્ષદ એટલે ઇન્દ્રિયો, ઇન્દ્રિયો જે આવી આપેલો કર એટલે કે વિષય અને આવી આવેલો ભય એ છે, ભય એટલે કે મૃત્યુનો ભય, એ જાણ્યો નહીં. હે પ્રાચીન બર્હિષ, કાળની એક કન્યા કે જે વરને ઈચ્છતી આખા ત્રૈલોક્યમાં ભટકતી હતી, છતાં તેને કોઈએ પસંદ કરી ન હતી, તે પોતાના દુર્ભાગ્યને લીધે દુર્ભગા નામથી લોકમાં પ્રખ્યાત થઈ હતી. એ કાળની એક કન્યા એટલે કે વૃદ્ધાવસ્થા. ફરી વખત એ જ વાક્ય, હે પ્રાચીન બર્હિષ, કાળની એક કન્યા એટલે કે વૃદ્ધાવસ્થા કે જે વરને ઈચ્છતી આખા ત્રૈલોક્યમાં ભટકતી હતી, છતાં તેને કોઈએ પસંદ કરી ન હતી, તે પોતાના દુર્ભાગ્યને લીધે દુર્ભગા નામથી લોકમાં પ્રખ્યાત થઈ હતી. પોતે પૂર્વે યયાતિના પુત્ર રાજર્ષિ પુરુએ તેનો સ્વીકાર કર્યો હતો, તેથી પ્રસન્ન થઈ તેણે તેને વર આપ્યો હતો. એક સમયે તે કાળપુત્રી ભટકતી બ્રહ્મલોકમાંથી પૃથ્વી પર આવેલા મને એટલે કે નારદજીને નૈષ્ઠિક બ્રહ્મચારી જાણતી છતાં કામથી મોહિત થઈ વરવાની ઈચ્છા કરવા લાગી. પણ મેં તો તેનો અનાદર કર્યો એટલે મારા પર ક્રોધાયમાન થઈ તેણે મને આવો અતિ દુઃસહ શાપ આપ્યો. હે મુનિ, તમે મારી યાચનાનો અનાદર કર્યો, તેથી કોઈ સ્થળે રહી શકશો નહીં, એટલે જ્યાં ત્યાં ભટક્યા કરશો. પછી તે કાળકન્યા મારા પ્રત્યેના સંકલ્પથી ભ્રષ્ટ થઈ એટલે મેં જ બતાવેલા ભય નામના યવનોના રાજા પાસે જઈ પોતાનો પતિ થવા તેને પ્રાર્થના કરવા લાગી. યવનોના રાજા, યવનોનો એટલે આધિ વ્યાધિ વગેરે એ યવનો કહેવાય છે. અને તેને પ્રાર્થના કરવા લાગી, અર્થાત આધિ વ્યાધિઓનો સ્વામી મૃત્યુ જે સર્વને ભયંકર હોય, ભય એવું નામ ધરાવે છે, તેની પાસે વૃદ્ધાવસ્થા ગઈ. પોતાના પતિ થવા તેને પ્રાર્થના કરવા લાગી. હે વીર, યવનોમાં શ્રેષ્ઠ તમને હું મારા પ્રિય પતિ તરીકે વરું છું. ખરેખર પ્રાણીઓની તમારા પ્રત્યેની પ્રાર્થના કદી નાશ પામતી નથી.
એટલે મને આશા છે કે તમે મારો સંકલ્પ પૂર્ણ કરશો. જે પુરુષ લોકમાં તથા વેદમાં આપવા યોગ્ય કહેલી વસ્તુ પોતાના પાસે હોવા છતાં બીજા માંગણી કરનારને આપતો નથી, અને તે જ પ્રમાણે જે લોકમાં તથા વેદમાં લેવા યોગ્ય કહેલી જે વસ્તુ પોતાની મેળે પોતાને મળતી હોય છતાં લેતો નથી, એ બંને દુરાગ્રહી અને મૂર્ખ છે. તે બંનેનો સત્પુરુષો શોક કરે છે. માટે હે ભદ્ર, હું તમને સ્વીકારું છું તો તમે પણ મને સ્વીકારો અને મારા પર દયા કરો. પુરુષનો આટલો ધર્મ છે કે તેણે દુઃખી પર દયા કરવી. કાળકન્યાએ કહેલું એ વચન સાંભળી યવનોના રાજા દેવગુહ્ય કાર્ય કરવાની ઈચ્છાથી મંદ મંદ હસીને તેને કહેવા લાગ્યો. દેવગુહ્ય એટલે દેવોએ ગુપ્ત રાખેલું મરણ. પ્રાણીઓ જો પોતાના મરણને અમુક દિવસ જાણી જાય તો ખરેખર વૈરાગ્યવાન બની ભગવાનનું ભજન કરવા માંડે અને મુક્ત થઈ જાય. એટલે એ વાત દેવોને ગમતી નથી, તેથી તેઓ પ્રાણીઓના મરણને ગુપ્ત રાખે છે, જાણવા દેતા નથી. એટલે એમનું નામ રાખ્યું દેવગુહ્ય. ફરી વખત, માટે હે ભદ્ર, હું તમને સ્વીકારું છું, તમે મારો સ્વીકાર કરો અને મારા પર દયા કરો. પુરુષોનો આટલો ધર્મ છે કે તેણે દુઃખી પર દયા કરવી. કાલ કન્યાએ કહેલું એ વચન સાંભળી યવનોનો રાજા દેવગુહ્ય કાર્ય કરવાની ઈચ્છાથી મંદ મંદ હસી તેને કહેવા લાગ્યો, મેં મારી જ્ઞાન દ્રષ્ટિથી તારે માટે પતિ જોઈ નાખ્યો છે. સાંભળ, આ બધા લોકો તું અમંગળ છે તેથી તને અમાન્ય ગણી પસંદ કરતા નથી. માટે તું પોતે જ કોઈ ન જાણે તેમ ગુપ્ત રીતે કર્મથી ઉત્પન્ન કરેલા આ સમગ્ર લોકને પતિ તરીકે ભોગવ. તું મારી સેના સાથે લઈ જા એટલે સર્વ પ્રજાઓનો નાશ કરી શકીશ. વળી પ્રજ્વાર નામનો મારો આ ભાઈ છે અને તું મારી બહેન થા, એટલે તમારી બંનેની સાથે હું પણ ભયંકર સૈનિકોને સાથે લઈ કોઈ ન જાણે તેમ આ લોકમાં ફરીશ. આ સાથે આ 30 શ્લોકોનો અધ્યાય 27મો સંપૂર્ણ થાય છે. પ્રજ્વારોયમ મમ ભ્રાતા ત્વં ચ મે ભગિની ભવ ચરામિ ભાભ્યામ લોકેસ્મિન વ્યક્તો ભીમ સૈનિક ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્થ સ્કંદ વિશે અધ્યાય 27મો સમાપ્ત. અધ્યાય 28મો આવશે પુરંજન આખ્યાન ચાલુ. સ્ત્રીના ચિંતનથી પુરંજનનો સ્ત્રીનો અવતાર અને છેવટે મોક્ષ.